એટલે ખૂણેથી ચાલુ કરવું ના છે એટલે જવું છે.
કડે અટાણમાં ને હાઈ જાય, બે ટાણા તો ખાઈ જાય બિસાડાની. હો કાયમ ઈ જ થાય, એક મોટલીમાં આવે નો બે મોટલી થાય નો. માંડ ભૂગી હો, ખેતરમાં હાલવાનું હોય ને એટલે. હાલો.
પાડે નાખ તું ખલાસી હે ને મારી ઓલી ગાડીમાં કઈ હોય ડ્રાઈવર ને ખલાસી યા તારે કરવાનું હોય યાર.
વાહ.
હા હાલે છે હમાસા જોતા બહાર આવી હતી કાંઈ પ્રયાગરાજ.
ડુંગળી ને લીંબુ
ડુંગળી ને આમાં લીંબુ નાખ્યું.
એટલે રોટલા ટોપોડો લાગે.
ઓ હોય આ તો રોટલા ખડે નાથી. રામ રામ સીતારામ બધાયની. 7:30 વાગ્યા અટાણે ને હવે અમારે જોડવાનું હોય ઈટીયું ઈટીયું કે નીકિયું કે જે કયો ઈ. કાલે જેટલામાં રાબ હાંકીને એટલામાં અટાણે એ કામ કરી નાખું પહેલાં, એટલે પછી સાટા છૂટીની ઉપાધિની તો કે એ તો આવે એવું લાગતું નથી. ઈટીયું પડ્યો વાં નારિયેળિયું હે ને કાકાની ના છે ઈટીયું પડ્યું ના લેવા જવું છે. એટલે ખૂણેથી ચાલુ કરવું ના છે એટલે જવું છે. હા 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 ઓલે ખૂણેથી મકાનવાળું. ના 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 કાંઈ નહીં પડે. ઈટીયું તો પુગાડી દીધું ને આ હે ને જરા ખાંકડું કરવું પડ્યું. એટલે આ હતું એટલે પકતું હતું એટલે હાંકડું થઈ જાય ને, કારણ કે આપણી પારીઓ હા માપી કરી ગયું ને થાય વ્યવસ્થિત દોઢ વર્તી જાય. થોડું ખાંકડું હોય ને એટલે બોલ ટાઈટ કરવાના હે કરતા ને બાપો ગા પાણો લેવા ઝીણકો આ ધુહરીને વીસમાં રાખવા, ધુહરી ફરે નહીં, કારણ કે વજન તો હોય નહીં કંઈ ધુહરીમાં. એટલે જો એટલે ખૂણેથી ચાલુ કરવું એટલે વારું હેલું રહી ને આથી હકાતું જાય આ સુધી. આથી પછી વળી રાપ ને પાછું ઈટીયું ને એવું કંઈક કામ કરવાનું હે. અટાણમાં હે ને થોડીક ઝાકર આવી જરી, એટલે જરાક લોહાઈ વરી ખ્યા ઓલામાં ભાઈ હાંકવું જાય, કામ કરવું. આ વાટ જોવાને બેઠો કે વેલેર હાકે તો મારે નાસ્તા પાણીના થઈ જાય. કઈ એક ગાળો ફેરવ્યો અટાણે, એવું લાગે તો વધારે ફેરવે નાખ્યો, પણ પછી બહુ હાંકણું થઈ જાય. એ તો કપાસ આપણો મોટો મોટો છે, તો પછી ત્યાં આવે જ્યાં ત્રણ ગાળા બદલે વયસમાં નાખ્યું અટાણે.
સીતારામ બધાની. 9 વાગે ગા હટાણે ને હું છે ને આ દી ઉગરના ઢોરની ધવાડા જ કર્યા.
હા, તારો તો ટાઈમે ધવાડા નથી થાય બે ટાઈમ.
હા, બે ટાણા.
હા,
હા ભાન હા ભા હા ઊભા ઠેકડા મારતા હોય તે રેવાય જ ન.
રેવાય પણ નહીં કે. હાલ હું એને સા થોડોક પીએ ને પછી જઈએ વાટવા. પીવો તારે?
9.
હે?
ના ના, તમે પીએ લો.
હાલ હું પીએ.
પછી જાવું છે ખડ વાઢવા. એક મોટલી વાઢવી, એક મોટલી વરે બપોર પછી વાંચ્યું. સવારમાં તો હે ને ઘડી ઘૂર વળ્યો તો ને હા પવન સ્થગિત થઈ ગયો તો નહીં થતું તો કે આગળ મેં આવીએ તો તારનો રેગો ભગવાનની દયા આવી છે. અટાણે રૂપારી તડકી નીકળીને અવારે વરેગો પાછો. તો એક મોટલી વાઢી આવીએ, માની જવાનું હે આજ ધરીને. તો એક મોટલી હું બપોર પછી વાઢી લે. ને જો અહીંયા અમારે હે ને જીરાની ધવાડી હાલે, જીરાની ના લાકડું હે ને રૂપારું પડ્યું હતું જાડું ધડહા જેવું નાખી દીધું, હરગા કરી એવું. ને વા ભગરની અને ઝીણકી ટીનું ને આ ટીનું ને ગોપીનો બેયનો ભાગમાં હો, બાકીનો બે ભાગ પાડી લીધો. બે છે ને સમજે ગઈ જો આ કોરા જ ઉભે એને આગળી જ આવી, આગળી વાં વહી જાય, ધવાડો આવે ને માખી હે ને બહુ એટલે બહુ જ કડે એક અટાણમાં ને હાઈ જાય, બે ટાણા તો ખાઈ જાય બિસાડાની હાવ. ને ગમાણમાં ધવાડો કરવાનું કારણ એ છે કે જ્યાં હેઠો ધવાડો કરીએ ને તો અહીં સીધે સીધો વયો જાય, ને ગમાણમાં કરીએ ને તો અહીં ફેલાય છે યાર કોરા એટલામાં, એટલે બધાયની ધવાડો આવે. ટીનું પવનનું કંઈ નક્કી ક્યાં છે, ઘડી કાકોર ઘડી કુણી કરવાનું ફેરા ફેર થાય. ને આણું બેયનું હે ને લાકડું હરકે તે હા સુધી હેરગા કરી વાંધો નહીં આવે.
ઓઈલી હું તું ન કરતા હરગે જાત આખે આખું હાઈ જશે ને. હું અટાણે ઓલો નાખ્યો હતું, પાછું અટાણે ધવાડો કરે ને માથે મૂકી દીધું ને તો હેરી ગયા તે આખો દી હેરી ગયા કરી. તડકી તપી પાણી ઉડે ગયું અહીંયા થોડું ઘણું ને તો વાંધો. જઈએ જોઈએ. જો આ ખડમાં તો આજે મોતિયા દેખાય પાણીના. એટલે હું હામી કહેતી હતી કે હું બે ભારીઓ બપોર પછી વાઢે લે, તો કે ના ના હાલ ને વાઢવા લાગે તારે, કે બપોર પછી એકલીને બે ભારીઓ વાઢેવી છે. પાણી ઉડતું હોય ને તે મજા ન આવે ને વારય લાગે વાઢવાને. એટલે બપોર પછી ઉપર ફરકું થઈ ગયું હોય ને તે બે મોટેલી વાઢેવી હોય તો વાર ન લાગે. કાલે અમે કલાકમાં બે મોટેલી વાઢ લીધી ને વાઢ્યો હે ને વાઢે ગલ પડ્યો પણ એ બધું છૂટે ને હાથીથી તો પછી બધાને એક ધારી ને કરી દીધું. ને આ કપાસમાં તો હાલે આપણે ભારે ચડાવવાનું કામ. આથી લીધું તું ત્યાં મોટું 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 મોટું, પણ આ થોડુંક જ છે. એટલે ના થોડુંક જ છે તો એ ખડકે લેવાય ને. તો હે ને એક મોટલી થઈ ગઈ આપણી. આ તો હે ને રોકડ છે ને હાવ ઝીણું ઝીણું હે ને તો કીધું મૂકી દીધું વીસમાંથી. કંઈક જરાક મોટેરું થાય ને તો વાઢવાની મજા આવે. હાલો મોટો બધો મોટલો થઈ ગયો, માંડ માંડ ચડાવ્યું, થોડોક વજન થઈ ગયો વધારે. હાલો ઘરે પાછા આગળ સાપણી દેવા આવવું છે. ખેતરમાં હે ને હાલો આમ તાણ પડે, માથે મોટલી હોય ને એટલે કાયમ ઈ જ થાય. એક મોટલીમાં આવે ને બે મોટલી થાય ને પછી દોઢ મોટલી હોય, એક મોટલી કરીએ એટલે વજન થઈ જાય. માંડ ભૂગી હો. ખેતરમાં હાલવાનું હોય ને એટલે ભારી લાગે. રોડી રોડ હોય તો વાંધો ન આવે. હાણ બધાને હે ને હવારે ખડ નાખી દીધું હતું, હાંજની મોટલી પડી હતી એવા મોટલી ભરતું હાટું રાખી દા. વાટી વાટી પડ્યું ને તે હારેલા ને નીણું કરતા પછી મૂકીએ સાપણે. હાલો 10 વાગ્યાના સાથે ગો તૈયાર. ને આ હેઠે જોતા હું આવી તો મને તો કે ઓલે હેઠે હે તો હરે સા ઠરે જશે તો પાછો ધોકો થાય ગરમ કરવા. ઓલા ફરમાસ છે પણ એ હે ને નથી ગમતો. તાજે તાજો પીવાના એવા હોય ને એટલે ન ગમે.
આમાં થાકોડો લાગે ઈટિયામાં, ભૂકા બોલાવે છે, ટાટિયા દુખાય
પાણો કઈ
એટલે ધુંહરી ફરે નહીં નકર.
જો આઈ ક્લાસ એક નંબર કામ થતું જાય, એ કપાસનો દેખાવ આવી છે. આમાં એ કંઈ બીજું હાંકવાનું થતું નથી અટાણે. ઈટી હાલે કોઈ એટલે બધું આવે. લાગત ખડ દટાતું જાય ને પારી થતી જાય આઈ ક્લાસ. એ શીખલો ભાઈ, તું તોય ખાવું. હાલો, એ સા પાણી પી લઈએ. હાલો, મારે નાથી નાખવું, બાપો તો ઘેર બી આગળ
ચલો ઉસ્તાદ, આ તો ઊભવાનું કાં હોય?
વાહે ના ન ઉભાય નકર હાવ વાહે તારે નથી હાંકવાના, વૈશમાં હલવાઈ જાય તો બસ.
કાંઈ અહીંયા પકડવાનું બરાબર.
હા,
આણે મી હે ને કોઈ દી પારા ને જ તણ્યા પેલી ફેરે. આ જોઈજે,
બહાર કે ન દેખે પણ આમ સાઈડમાં હાલ ને,
સરસ મજાનું કામ થતું જાય.
આમ સાઈડમાં પકડાય ને ગમે ના સેટું હલાય ના કામ વૈશમાં સાઈડ
પણ સાઈડમાંથી એક હાથમાં ફોન હેતી,
એ તોય કામ અહીં હલાય, બહાર વીસમાં રાખે.
પણ આ સાઈડમાં જ ઊભી કાં તું વરે હો.
હા, આગળ ઉપર
આ રાપ હાકીને એટલે રૂપારા પારા સડે, બાકી રાપ નું હાકી હોત તો ન સડે તો એટલા ખેતર હાવ તણાઈ ગયું તું. આ હે ને ધાર થઈ ગયો ને તે આઈ કલાસ પારા તણાઈ જાય. હાલો, આ ધ્યાન દેવું પડે ને કે પાછા છોડવા બોડવા થઈ જાય ત્રણ.
એ કાંઈ આ બાકી હતું, હા કરી લીધું નાથી છે ને પેટીયું તાણવાનું. થાકોડો લાગે હો બહુ.
તાણવાની પારા તાણવાની
પારા તાણવા, પારા તાણે, ઈટીયું તાણે તો પારા તણાય ને. હાલો, હાકીએ ધીરે ધીરે. ઓલા થાંભલા સુધી હે આપણી રાફ હાકી ગલ, એટલું તો નહીં હાલે, એ પેલા છોડવા જશે.
બપોર પછી ઓલા પાછી વાંથી રાખ
બપોર પછી પાછી રાફ, 1.5 કલાક રાફ ને પાછી વરે ઈટીયું. ફેરું ફેરું કામ હાકીએ ને તો વરસાદ થાય તો ઉપાધિ નહીં. 3 વાગ્યાથી 4:30 વાગ્યા સુધી રાફ ને 4:30 વાગ્યાથી 6 વાગ્યા સુધી ઈટીયું નક્કી જ કરી લીધું.
ટાઈમ ગોઠવો લીધો.
એટલે પછી રાતમાં મેં થાય તો ઉપાધિ નહીં, કામ ન્યા હોય.
હા
કામ મૂકી હાલા પાડે નાખ તું. ખલાસી હે ને મારી ઓલી ગાડીમાં કઈ હોય ડ્રાઈવર ને ખલાસી, ત્યાં તારે કરવાનું હોય યાર.
વાહ, ઈ હારું.
સીધી રખાય, સીધી માર દે એટલી.
હમણે કો આવડતા હે
હજુ ના શેડા રેગા હે, કોણ સાફ કરશે?
એ તો હાલે.
હાલે ક્યાંથી?
તો હું ભાગી આવી ઘેર અને માઈ હે ને ચણા દાળ બાફવા મૂકી. આ જૂના કુકરમાં હે ને બાફવા મૂકી હતી ને તેમાં ઉભરાતી હતી વધારે. તે મેં આવે ને કુકર પછી બદલાયું, નવા કુકરમાં મૂકી દીધી, આમાં ઉભરાતી નથી.
હાલો, હાથ પગ ધોવાઈ લીધા, અમે ઘેર ભાગી આવ્યા. એ બપોર પછી રાપ જોડવાની છે, ઘડીક વાર રાપની પાછું વળે ઈટીએ, એ રીતનું કામ કરવાનું હે. રાપ આપેલું હતી એમાં હકાઈ ગયું.
મુકાઈ ગયું બધા. લે હા.
ના, અહીંયા હાલે છે રોટલા.
રોટલા હા.
થાકોડો લાગ્યો.
હમ.
કાલે 1 વાગ્યા સુધી ખાતર નાખ્યું ને અટાણે પાછું ઈટીયું ઈથી વધારે ભારી.
પણ હાટે બે દીનું કામ છે ને, બે ત્રણ.
હા, કામ હા પછી રેડી.
હમ.
હમ હમ ને એવું કાઢવાના છે ઘઉં. વેલેરા કાઢી લઈએ, વેલેરા ફૂંકાય, પાછા દરવા છે. બેરલ ભર્યું, એમાંથી ઓછું કરીએ હવે. હાલ.
હાલો, અમારે હાલે છે બેરલમાંથી ઘઉં કાઢવાનું કામ.
હા, હાલે છે હમાસા જોતા બહાર આવી હતી. ક્યાં હે પ્રયાગરાજ?
लेटे हुए हनुमान जी का जो मंदिर है वहां तक
પ્રયાગરાજમાં તો
પણ આમાં કેમેરામાં ફડ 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 થાય.
पानी पहुंच चुका है। और देखिए जो संगम के किनारे का इलाका है वहां पर जिस तरीके का भयावह मंजर है वो आप इन तस्वीरों के जरिए देख सकते हैं।
સંગમ ઘાટ, સંગમ ઘાટ. જોતા ખરી સંગમ ઘાટ એ.
और अब बात राजस्थान की, जिसको मोटे तौर पर रेगिस्तान के तौर पर देखा जाता है, लेकिन राजस्थान।
પકડા મો તારું એ હે ને હીરાવા બેસી જાય, સણા દાળ ને બાજરાનો રોટલો ને ડુંગળી ને આમાં લીંબુ નાખ્યું
ડુંગળી ને લીંબુ
હા, ખાવ.
ને પાસે હે ને જવાનું હે માને મૂકવા.
હા, મારે જાવું હા ધરી.
કાં જાવું? કામ કરવા જવું?
મારે જાવું આંટો દેવા. ના કઈ વેખીડા લેવા ને જ જાવ.
1:30 વાગે kutiyana થી બસ ઉપડે તરહણની, તો એ કરવાનું.
1.75 2 ઉપડે.
હા, એ ખાઈ લઈએ ને પછી જાય. ને બાપે હે ને આવ્યા ભેરું ગાંઠિયા થોડાક ઉતા ને ભૂખ લાગી ખાઈ લીધા, થોડુંક શરીરમાં ખાઈ લીધું ગરખીનું, એટલે એની કે હાલીએ નહીં.
અને થોડું ચૂરમું ખાઈ લીધું. કે ભૂખ લાગી છે, 3-4 વાગે ખાય.
તો હાલો આપણી કરી લઈએ હરિહર.
4:30 વાગે કા હટાણે હું સાપાણે બેન ગઈ હતી ખડ વાટવા. તો હે ને આ પસવાડેથી જ વાઢ્યું. હવારે ઓલે હેઠેથી એક મોટલી વાઢે આવી હતી ઊનમાં બે, તો અડધીક મોટલી પડી હતી, અડધીક મોટલી પડ્યું હતું ને ત્યાં બધાની નીણ કરી દીધી હતી. ને અટાણે દરાય મારે દરણા દરવાનું હતા ને તે આ પસવાડેથી વાટ લીધું કે દરણા દરાય અને ખડે વઢાય, બે વાતો. તો ખડ વાટ લીધું ને તો ઘઉંનું દરણું દરાઈ ગયું બે ઘાણવા, ને બાજરાનું દરવાનું હે, બે હુકવા હતા બપોરે. તે કયો ઘા હુકવીએ ને એટલે વાર ન લાગે. તો જ્યાંથી હે ને થોડું કે બે ઘેરા વાઢે, એક આ મોટો મોટો હું તો એ ઘેરો વાઢ્યો ને એક મારોગમાં વાઢ્યો મોટો મોટો ઘેરો તો એ, બાકી તો ઝીણું ઝીણું હે, જેટલું બધું થયું ને.
હાલો નાસ્તો કરવા, ગાંઠિયા અને ડુંગળી.
હાલે ને ચા પાણી.
ચા પાણી હાલે પડ્યા.
તમે હે ને ઘેર ભાગે આવ્યા ને ભરતુને હે ને સારવા છોડ્યા હેઠે. એટી હે ને ઘણું બધું હકાઈ ગયું, રાપય હકાઈ ગઈ. કાલે હે ને બપોર સુધી રાપ થાય ને બપોર પછી જોયું ને એટલે સાંજ સુધી એટીએમ થાય. એટલે અડધો અડધો સુધી આ રીતનું કામ કરવાનું હોય એટલે પૂરું થઈ જાય. આજે આ ખૂણો હે ને આથી જાતા જ આ ખૂણો ના પૂગેગા. આ સાઈડનું આખું બધી પાછળનું હકાય. એટલે હે ને મને ભૂખ લાગે, ગાંઠિયા હોય એટલે ભૂખ લાગે.
હા, એ હાસી.
કાં
હા, વીરીએ ડમરામાં
ગાંઠિયા? હાલો ગાંઠિયા ને ડુંગળી. કેટલા વાગ્યા?
7:30 જેવું થયું હો. ને અમારે નહીં, મારે એટલે રોટલા ટોપોડો લાગે.
ઓ હોય, આ તો રોટલા ખડે નાથી.
હા, આજ મારે નથી, મારો વારો આવ્યો ને. બાજરાના બે ઘર નાખ્યા, એક ઝીણકો ભીડો નાખ, મોટો ભીડો ને ઘઉંની સહાર થેપલા ઘડવાના છે. ચૂલે તો હું થેપલા જ ઘડા, ગેસી ઘડતી હોય તો વળી આસી આસી રોટલી હોય. આ એક તો તુરદાજનું હાંઠિયું હે, ભડકો થાય ને આસી રોટલી જ ગાયો ઘા બરે જાય, એટલે આ ન પોહાય, ગેસી પોહાય. આ હાથમાં છે ને તાપ ન રહે, અટાણ હાંઠિયું હોય તે સાણા બરતા હોય ને તો વાંધો ન આવે, માપી તાપ થાય. આ હાંઠિયું નાખે ને ભડકો થઈ જાય. આસી રોટલી ઘડી એટલે ગાયો ઘા બરે જાય. એટલે આગળ થેપલા વણી નાખીએ, થેપલા.